તમારામાં ઉતરી આવશે, ખબર બી નહીં પડે કે આટલી બધી તાકાત મારામાં ક્યાંથી આવી ગઈ. એટલે પહેલો મુદ્દો કે તમે ઈચ્છો, તમારું રિઝલ્ટ તમારા મનથી છે, ન તમારા ટીચર રિઝલ્ટ લાવી શકશે, એમનેથી કામ કરવાનું કરી નાખ્યું, ન પેરેન્ટ્સ લાવી શકશે. જે રિઝલ્ટ લાવવાનું છે તમે જ લાવવાના છો, હાથથી તમે લખવાના છો, મગજમાં તમારા મગજમાંથી આવવાનું છે. મેં ભણાવ્યું હોય તો મારા મગજમાંથી આવે, પણ લખવાનું તમારે તમારા મગજમાંથી આવશે. તો આટલા દિવસોમાં તમારા મગજમાં બધું ભરી લેવાનું છે, પૂરેપૂરી તાકાતથી, દુનિયાની બધી તાકાત લગાડી દેવાની. હવે જે સાહેબે વાત કરી કે મોબાઈલ આવું કશું ટચ નહીં કરે તમને, મોબાઈલની ઈચ્છા જ નહીં થાય, કારણ કે જિંદગીનો આ એવો તબક્કો છે જ્યાંથી તમારું જીવન ધબકવાનું શરૂ થશે. અત્યાર સુધી તો ધબક્યું, પણ એક જીવનનો નવો ધબકાર આવવાનો છે. અને પરીક્ષાને તમારે ઉત્સવ તરીકે લેવું. નવરાત્રી આવે ને કેવી રીતે બધા ઉત્સવ ઉજવે, એ રીતે પરીક્ષા એક ઉત્સવ તરીકે ઉજવવાની છે. પરીક્ષાને કોઈ ડર તરીકે લેવાની નથી. It is your life. જિંદગી તમારે બનાવવાની છે, બીજું કોઈ બનાવવા નહીં આવે. અનુભૂતિ કરશો તો તમે જ કરશો, વિચારો આવશે તો તમને જ આવશે, જે કંઈ કરવાના છે તમે જ કરવાના છે, બીજા કોઈ કશું કરવાના નથી. જેને જે કરવાનું તો એમની ડ્યુટી નિભાવી ચૂક્યા છે. એટલે પહેલો મુદ્દો કે ધ્યેય પ્રાપ્તિ જરૂરી છે. જિંદગીમાં કોઈ ધ્યેય હોવું જોઈએ, નજીકનું હોવું જોઈએ, દૂરનું હોવું જોઈએ, પણ ધ્યેય હોવું જોઈએ. અત્યારે તો આપણું ધ્યેય એક જ છે, 10મા ધોરણની પરીક્ષામાં સારું રિઝલ્ટ લાવવું અને 12મા ધોરણની પરીક્ષામાં સારું રિઝલ્ટ લાવવું. એના પછીના ધ્યેય એના પછી નક્કી કરીશું આપણે. તો એના માટે એક તો ઉત્કટતા હોવી જોઈએ. કોઈ મને કે ઉત્કંઠા એટલે જાણવાની ઈચ્છા, પણ ઉત્કટતા એટલે કશું કરી નાખવાની જબરજસ્ત ઈચ્છા. ઉત્કટતા, બર્નિંગ ડિઝાયર, બળબડતી ઈચ્છા શક્તિ હોવી જોઈએ કે હું આ કરીશ, પણ હજી તમે કામ શરૂ કર્યું નથી, ઈચ્છા થઈ છે. એના પછી બીજો પ્રશ્ન, બીજો મુદ્દો આવે, બીજો સખત મહેનત કરવી જોઈએ, સખત પરિશ્રમ કરવો જોઈએ, જેનો કોઈ વિકલ્પ નથી. હું એને જરા બાજુ પર હટાવું છું. પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. પરિશ્રમ, શ્રમ કોને કરવાનો હોય? શરીરને. શ્રમ કોને કરવાનો હોય? શરીરને. પરી શબ્દ વપરાયો છે, પરિશ્રમ એટલે શ્રમની જેટલી પ્રવિધિઓ હોય, જેટલી યોજનાઓ હોય, જેટલા નિયમો હોય, જેટલા સિદ્ધાંતો હોય, જેટલી ટેકનિક હોય, બધી લગાડવી, એમાં શરીર થાકી જાય. પરિશ્રમમાં શરીર થાકી જાય અને મનને બેસાડી દે. તો પરિશ્રમ નહીં કરવાનો. પરિશ્રમ શરીરને થકાવવા માટેની પ્રક્રિયા છે. તો સાહેબ શું કરવું? પુરુષાર્થ, પુરુષાર્થ કરવાનો. પુરુષાર્થમાં તમારું શરીર થાકી જાય પણ તમે ના થાકો. પરિશ્રમમાં શરીર થાકી જાય ને તમને થકવીને બેસાડી દે. પુરુષાર્થમાં શરીર થાકી જાય પણ તમે ના થાકો. શરીર પાસેથી તમે કામ લો. રાત્રે 10 વાગે ઊંઘ આવે છે તો તમે તો નક્કી જ કરેલું છે કે મારે આટલું પૂરું કરવાનું છે, તો છાલક મારશો તમે, મારે સારા ટકા લાવે, છાલક મારીને આંખો છોડીને મોં સાફ કરીને ફરી બેસી જશો. એ પુરુષાર્થ છે કે તમે નક્કી કર્યું મારે કરવું છે, શરીરનો માત્ર ઉપયોગ જ કરવાનો છે, તું મને સાથ આપ, બરાબર? તને થાક લાગે તો કઈ વાંધો નહીં, થોડો આરામ કરી લે, પણ મારે તો આ કરવાનું જ છે. When there is a will, there is a way. આ બીજું સ્ટેપ પુરુષાર્થ. પરિશ્રમ નહીં કરવાનો, સખત મહેનત નહીં કરવાની. સખત મહેનત જેવું કશું છે જ નહીં. મહેનત શરીરને કરવાની હોય, પરિશ્રમ શરીરને કરવાનો હોય, પુરુષાર્થ તમારે કરવાનો હોય. તમે ક્યાં છો? Where you are? તમે ક્યાં છો? અહીંયા તમે આંખમાં, હાથમાં, કઈ કઈ જગ્યા પર છો? You are nowhere and you are everywhere. તમે ક્યાંય નથી કારણ કે તમે બધે જ છો. તમે ક્યાંય નથી કારણ કે તમે બધે જ છો. સમજમાં આવે છે ને? So your result is in your mind. તમારું રિઝલ્ટ તમારી અંદર છે, તમારા મગજમાં છે. ધારી લીધું, ઠાની લીધું એટલે રિઝલ્ટ આવ્યું સમજો. ત્રીજો મુદ્દો વિશ્વાસ. વિશ્વાસ એવો શબ્દ છે કે એનો સહોદર પણ સાથે જન્મી જાય છે. અવિશ્વાસ, જ્યારે હું કહું કોઈક વ્યક્તિને કે મને તમારા પર વિશ્વાસ છે, એનો મતલબ ઊંડે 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 ખૂબ ઊંડે મને એમના પર અવિશ્વાસ છે. એટલા માટે મારે કહેવું પડે કે મને તમારા પર વિશ્વાસ છે, તમે આ કરશો. જો ખરેખર જો હોય તો આવું કહેવાની જરૂર જ ના પડે. પણ તમને જરૂર પડી, મને તમારા પર વિશ્વાસ છે, તમે આ કરશો, એનો મતલબ કે તમને વિશ્વાસ નથી. આ બરાબર સમજો. આપણા ભાવોને પકડતા શીખીએ તો જ રિઝલ્ટ આવે. કારણ કે આ ભાવો જ આપણને નબળાઈ, આપણામાં નબળાઈ આ ભાવો જ પેદા કરે છે, બરાબર? હવે વિશ્વાસ છે એવું કહ્યા પછી એની સાથે એક બીજો એક જન્મ લઈ લે, શંકા. શંકા જન્મ લે. શંકા જન્મ લે એટલે જરાક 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 મોટી થતી જાય, ધીમે ધીમે મોટી થતી જાય, એટલે વિશ્વાસ છે તે પાંગળો થતો જાય. કારણ કે લગ્ન કોની સાથે કરવાનું છે? શંકાનું વિશ્વાસ સાથે. પણ શંકા મોટી થતી જાય તેમ તેમ આ બાજુ વિશ્વાસ દુબળો પાતળો થતો જાય અને એ વિશ્વાસ દિવસે દિવસે તગડો થતો જાય, જબરજસ્ત. અને એક દિવસ એવા આવે કે વિશ્વાસ ખતમ થઈ જાય અને લગ્ન કોની સાથે થાય? શંકાનું લગ્ન કોની સાથે થાય? અવિશ્વાસ સાથે થાય. પછી તો કશું રહે નહીં. તો વિશ્વાસ વિશ્વાસ એવી કોઈ ચીજ આપણે કરવાની નહીં. તો વિશ્વાસનો અવિશ્વાસ હોય, પણ એની સામે શ્રદ્ધા શબ્દ આવે. શ્રદ્ધા, શ્રદ્ધામાં શ્રદ્ધાનો અશ્રદ્ધા શબ્દ છે જ નહીં. શ્રદ્ધા હોય એટલે સમર્પણ સંપૂર્ણપણે. મને તમારા પર શ્રદ્ધા છે મતલબ બધું સમર્પિત, તમે જે કહો તે ફાઇનલ, કારણ કે એમાં કોઈ બેક સાઈડ જોવાતી જ નથી, બધું જ પોઝિટિવ. એટલે પહેલા તો શ્રદ્ધા એક પોતાના પર હોવી જોઈએ. હું કરી શકીશ, I can do, I can do and I will do. હું કરી શકીશ અને હું કરીશ, હું કરી શકીશ અને હું કરીશ, એવો જો ભાવ પેદા થયો એટલે શ્રદ્ધાનું એક મોટું સ્વરૂપ તમારા અંદર આવી ગયું. પછી તમને કોઈ હરાવી શકે નહીં. અને બીજું કે શ્રદ્ધા કોના પર? તમારા કર્મ પર, તમારા કામ પર. તમારું કામ તમને પ્રદર્શિત કરશે. તમે જે વર્ક કર્યું એ તમારામાં તમારા એમાંથી પ્રદર્શિત થશે. કારણ કે જે કોઈ ચિત્રકાર ચિત્ર દોરે તો એ ચિત્રમાં ચિત્રકાર જ હોય, ભલે ચિત્ર દેખાતું હોય પણ એના ભાવો ભાવો બધું એને રેડી હોય, બધું અંદર રેડી હોય, ઘડીકમાં બેસે, ઘડીકમાં ચિત્રે વગેરે વગેરે. એટલે શ્રદ્ધા અને તમારા ઈષ્ટ પર શ્રદ્ધા હોવી જોઈએ. તમે જેને માનતા હોય તેના પર શ્રદ્ધા હોવી જોઈએ. શ્રદ્ધા ખૂબ મોટું પરિબળ છે. કાલે પરીક્ષા આવતી હોય તો કે આજે આવી જાય, હું તૈયાર છું.